તો મિત્રો વાગ્યા હટાણે હાથ ને મિત્રો મેં એના બધુંય કામ પરફેક્ટ કરી લીધું. સમા દસની વાર હતી ને તારે હું દોવા બેઠો હતો. ત્રણ ભીહું ને બે ગાયું દોયું ને જો અટાણે ધવાડી કરી લીધી, નીણ પૂરો બધું કમ્પ્લેટ કરી નાખ્યું મિત્રો. તો મિત્રો તમે હાસું કીજો, આ બે બીનો જીવ્યું નથી લાગતી, ઊંઢી ને કારું બે. કુંડી ઊંડી ઊંઢી હરમ હરમ થાય, કઈ હરમ થતી હોય તો કહી દે. મને તો બે એ થાય કે મોહી એનું બીનું ક્યાં હોય એવું લાગે. આપણે લઈ આવ્યા ને આપણે કુંઠી બે ઓલીના સિંગ હિંગણા સેજ આસા છે, નાના સેજ જાડા છે, એટલો ફેર છે. તો મિત્રો હું નાલો આકોન જઈએ આજ પાછા માધુપર ને આપણે જે સેલ આવી હતી ને પાણી આવ્યું હતું, બ્લોક બનાવ્યો હતો ને રોડ માથે, જો ઈ જ રોડ આ આથી કેટલે ગોઠણી ગોઠણી ઠેપીને જતો હતો. આશીષ તું હોય તો તણાઈ જાય. હા એટલે એટલે તો આ રોડ ઈ છે, આ પેટ્રોલ પંપ છે ને આ જ. મને કે નવી હોય તો હાલ જાય. મેં કીધું કે હાલો તો મારે જાવું એમ તો. હાલો મિત્રો તો જઈએ. રામ રામ દાયરન કી દાયરો બધું મજામાં, એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારો નવા વ્લોગના અંદર. તો મિત્રો અટાણે એમ જઈએ માધુપર. તો હાલો અમે જઈએ આવીએ માધુપર. તો બકાલાનું રિઝલ્ટ કેવું છે? બધા ફોટામાં આવે ખબર.
તાજા છે કંટ્રોલ અહીંના ઓલા દવા વિનાના
એ તો આપણે તો દવા વિના નથી.
તાજે તાજા
આ છે મિત્રો કંટ્રોલા દવા વગરના
નાખવા આવી તો
લેવા.
કોણ આવે?
આપણે કઈ વેડિંગ ને મિત્રો આ ભાઈ રાતથી સંપલ પકડાવે દે છે. હવે તો સંપલ ઢગલા પીડ્યા ને. આશીષ ને લેવા બૂટ એટલે ભાઈ છોકરા હવે આવે તો ખબર પડે. આ હમણાં નવા નીકળ્યા ને કે
હમ રોજ ને કંઈક નવું આવતું હોય.
હે હા હો વરાહી વેરી વેરી ને વેરી કીક ની કીક નવું હો.
કેટલું લઈ આવો આમાં તો. શું તુમકા ખાવા ગો પાણી ઓલો.
પાછળ અને બૂટ દેખાડો, બ્લેક લેવાના
સ્કૂલના સ્કૂલના
કેટલા પાંસી ને કાં
કાં મોકલે?
હે કાઠિયા
અહીં ગાડી
હા, પંખે કાઢે ને ભાઈ.
પાંચ નંબર ડબલ વેલક્રો લે કે
પેલા વાળા જતો ને સોટાડે એવો થાય અને એક ધોરાય કાઢતા આવ્યો ને એક બ્લેક. ધોરા તો એવરેજ ધોરા ધોરા નો લે તો નો લે કે લેવા પડે.
કઈ સ્કૂલમાં છે?
રાજકુમાર માંગો
હવે તમને કીધું હોય તો લ્યો, બાકી
અઠવાડિયામાં એક દી પહેરવાના હોય, નો પહેરો તો કઈ કઈ.
એ પહેરવા જ પડશે. અહીં ઇંગ્લિશ સ્કૂલ
હા
ડન
ઇંગ્લિશ સ્કૂલમાં છે અહીંયા
કે ડન ભરવા પડે તો કામ કરવા.
ક્યાં
અમારે અહીં પરિશ્રમ
લીધા વગરના પહેરલા, લીધા વગરના પહેરલા.
બનાલી સુપર લઈ છે ત્રીજું અને ત્રીજું
આ કેવું અહીં અહીં રાખતા તમે નથી? અહીં રાખો, અહીં રાખો ટેબલ કેવાક લાગે. હમ અહીં રહેતા.
હા હારા આવે બને કમ્ફર્ટેબલ પહેરવામાં તો આમ પગ ફિટ થઈ જાય.
હમ કયો હવે તમે આગળ મણી ના પડતા તને પોતી લે.
મારે કાં લેવા મને પા
ઓય, મફત ના છે તે પહેરે લો ને, જોવે લો, આમ કામ વાંધો. કઈ બોલજો માં, કઈ બોલજો માં.
ના કે નક્કી
અંધારા લાગે છે.
મણી થાય કે અર્ગે. મણી નિલેશ ને આ સંપલ બહુ ગમે. અમાર નિલેશ આ લોક ચાલુ છે.
લીમ રોગ ચાલુ હોય
અમાર નિલેશ ની આ સંપલ બહુ ગમે.
તો હાલે.
ખાઓ કઈ આ તા ન તો.
આ પાર્ટી વેર જેવા આવે ને, જેને કઈ કામ ન હોય એને આ આપણા કામ
હા, હાલો મિત્રો, ઓરા ખાવા. આશીષભાઈ ઓરા લીધા. કઈ તમારે નથી માંડવી?
નહીં હેનું
હે, હવે ઉગીને થાવ કા હેક જેવો કઈ બોલતો નથી કઈ. બે બીજા તમારા માં દોઢ વાય ખાઈ જાય, અમે લેવા આવીએ. હે,
ખાવા હાટુ વેચી આપણે.
એ વાત થશે.
ઊભી જ રહી.
ના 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 ના, રેડી. આ રાખો ને, આ રાખો. તો મિત્રો, આ ગાય જો લો, ઓરિજિનલ ગીર બ્રીડની છે ને. આવી ગાયું છે ને બ્રાઝિલની અંદર આવા હિંગ, આવી ક્વોલિટી એ તો ઊભી ને અટાણે તો કામ બાવલું ન દે.
રેઢિયાર છે, ઘરની છે, રેઢિયાર છે.
રેઢિયાર મૂકી દીધી એ હે તો બાંધેડું, પણ ગાયની હે ને રખડતી મૂકી દીધી દોવે દોવે ને.
એ મરે જાય છે,
ના ના જે તને ઉંમરે થાય થાય થાય.
ઊભી નથી થઈ બે
અરે પલા કરે
નાકી મોતિયા ને કાં
હજે તો ઈ જજે તો ખરી
આવી ગઈ ગોતવા જાય તો રૂપિયા દેતા ન જડે.
નો જડે, રૂપિયા દેતા નો જડે. ના જો તૈયાર નો આવે.
એ દયા નહીં આવી હોય ને છોડી
મને છે કે ફરતી કે નહીં હોય, માનતી કે નહીં હોય પછી.
ઘર થઈ ગયા ને રહેતા. વસ્તુ બહુ સારી. આ કઈ કઈ
તો મિત્રો હું હેને માથું પછી ભાગી ગયો ને માથું પછી આપણે એના પાંચ કિલાનું તેલનું ડબલું લીધું. હાલો નાખે દા. પાંચ કિલાનું તેલનું ડબલું લીધું કે હેને ઘેર ડબ્બામાં છે કઈ એમ આપણે કારીની નાખવું હોય, ભગરીની કઈ એમ સો દોઢસો દોઢસો ગ્રામ જેટલું તેલ નાખવું હોય, સો ગ્રામ જેટલું ડબ્બામાંથી કાઢા ને તે ઢોરાય. આમાં કામ આપણે ઢોરમાં કિન્યું મૂકી દઈએ ને એટલે સીધું ખાણ કરતા હોય ને ના આપણે નખાય જ જાય સીધે સીધું. ઓલું આપણે ઘેર લેવા જ જવું પડે. અને આ આપણે ઉટાક રહી કે આપણે પાંચ કિલો તેલ ખવડાવ્યું પાકું. એટલે ડબ્બામાં છે ને આપણે ઉટાક નો રહી ગયો. એટલે હે ને આ લગભગ સાતસો દસનું આવ્યું. હા પાંચ કિલા ત્રણ ચાર કિલો તો ખાઈ ગયું છે કીધું નતા હું નાખા. તે મિત્રો આજ તમારે કોક કોક સાટો આવે. કાલે તો કાલે મસ્તીનો તડકો નીકળ્યો હતો ને આ જે ઢાબર ઢાબર થઈ ગયું ભરે પાછો ને કોક કોક સાટો આવે. મારો આ પ્લાન હતો કે અડી દયો હે ને એ થોડુંક કાઢે ને ફૂકીએ ને તો નાખવા થાય. તો વાત આમાં કંઈ નખાયું છે નહીં. ને હાલો મિત્રો આપણે છે ને જવાનું છે નાવા. કાલે આપણે ગતા મજા આવી ગઈ હતી, આજે મજા આવે જાય. હાલો તો હાલો મિત્રો નાવા. ના બધા ભેરા તો થઈ ગયા, રણીઓ ને દેવો ને જીવો ને ભાવી ને મારી વાટ જોતા હતા. હું માથું પહેરી ગયો ને તો મને કે તું આવે પછી નાઈએ. મેં કીધું હાલો મિત્રો હું જ્યાં નાવા. તમારે આવવું જ આવે છે દેશી સ્વિમિંગ પુલ. ત્રાંબડું પાણી ફેર્યું, હાંડિયા બૂટ પાણી છે. તો મિત્રો હું આવ્યો ને તાતા આ બધા પડે ગયા હો મિત્રો પાણીમાં. તો આ કોરા લીલો ને દેવો ને એ રણ જીવો ને એટલે રણીઓ તો વાં છે. એ દેવા દેવા કેવી મજા આવે એ કે દે અમારા વિવર્સ મિત્રની. દેવા દેવા મરે ને ગો ના એ ભાવીન જતા મરે ને ગો ના. આ રણજીત એ શિવા કેવી મજા આવે અમારા વિવર્સ મિત્રની. હે હાલો મિત્રો તમારે નાવું હોય તો ફ્રી ઓફ એમાં હું સાતા સ્વિમિંગ પુલ
સારી મજા આવે.
મજા આવે ને એકડો. હાલો તો મિત્રો, હવે મારાથી નહીં રહેવાય, ધુબાકો મારજા હોય
તારાથી રેવા હે ને લે ઉપર
નહીં રહેવાય. ચંપલ એક બીજું લે ભાઈ, એવું કે કે કનમાં મજા આવે કે આમાં મજા આવે?
એવામાં મજા આવે.
હા એ બરોબર.
કનમાં તો કાં કનમાં અટાણક મજા આવે, એવામાં પાણી ઊંડું છે તો મજા આવે, નકર ઉપર ન મજા આવે. હાલે ખરો સંપલી હાલ લેવા નાવા હાલ.
હા
ઈ જો મને.
હાય બ્લશ.
મિત્રો, અટાણે વાગ્યા સાડા ચાર ને હું દાંતડી લઈને આવ્યો તો ખડ વાઢવા બાઘનું. તો વાલીમાં એટલે હું પેલા છે ને હવારી વાઢ્યો હતો ને તડકો બહુ થઈ ગયો હતો. વાલીમાં હતકમાં વાટતા હતા, હું ભીહું પીવડાવતો હતો ને મેં ઓલો ઝીંઝવો ખડ વાઢ્યો. તો વાલીમાં હતકમાં કે ભનાઈ કે અટાણે તે ગરમી થાય, અગિયાર વાગે ગયા, તડકો ખૂબ થઈ ગયો હતો ને, તો એ કે અટાણે આપણે ઘોર્યું કરીએ કે રોંઢે વાટલી હું. તો મિત્રો અટાણે હે ને અમારે બેહવા વાળું કોકની કોક નીકળે, એટલે ત્રણ વાગ્યાથી તો એ અમારે ચાલુ જ હોય બેહવાનું. એટલે એક ભારી છો સેટમાં અમારો ડેલો છે ને ના પડી ખડકીલ ને એક ભારી આથી કરી લઈએ એટલે પાકડા નીણ થઈ જાય ને દુ જણા હાટો તો આપણે વાઢ લીધું હોય ઝીંઝવો. તો એક ભાઈની કોમેન્ટ હતી કે તમે કે મોટાઓની તુકારે કી બોલાવો ભાઈ, અમારા એ ભાષા જ એવી છે, આપણે અમારે એ કોઈ મતલબ ન હોય તુકારો ને તું ને કામ. અમે અમારી માની કે માં તું આ આવી ત્યાં, એક અમારા બાપાને અમે ન કહીએ કે બાપા તમે આવો અહીં કહીએ.
મને એમ કે કે તમે આ આવો.
આપણામાં કોઈ વાલીમાં નથી કહેતું,
હા, નથી કેતા, અમારે વાળા અહીંયા જ કે.
કોઈ નથી કહેતું. તું કે તું તારા ભીનીમાં નહીં કહેતી કે હા આવો રાવા દે માં.
હા હા, અમારે ટુકારા કોઈ ન બોલાવે. કાલે સમજો હું પૂછેલું તો
તો ભાઈ આપણે અનુભવ નથી, ખોટું બોલવું મિત્રો. જો મારો બ્લોગ એ ચાલુ છે, હું કંઈ બ્લોગ હતાડતો હોય નથી, અમે તો નથી બોલતા. અમારા હરઠમાં અમે તો આ એટલા એરિયામાં તો હે
ઘેરગામ વાળા નથી બોલતા, ઘેરગામ વાળા ટુકારે જ બોલે.
હા તો પછી બસ, એટલે આપણે કંઈ અભિમાન નથી કરતા, પણ અમારી ભાષા જેવી છે. અમે તો અહીં કે માં તું આ આવી ત્યાં, માની બરકવી ને તમે કે માં આ આવી ત્યાં માં. ને મોટા ભાઈની અમે તો છે ને ભાઈ નામ લઈને જ બરકીએ, ભાઈ કે નો કહીએ, રણજીત છે એને અમે રણજીત જ કહીએ. પછી અમારા બાપા હે એ પણ એ જ કહે. ભાઈ ગયા ને કાજલ વાટ ગયા તમે
હા, બકરા વાળાને તો દેખ તો ના પાડજો જરાક.
કાંઈ પૂગે જાય લે સાંભળો.
કાલે સાર દીધા અમે, કાલે બપોર પછી નહોતા આવ્યા
તો એક ભાઈ કહેતા હતા મને કે તમે કે જે માતાજીથી જવારા કેટલીમાં હોય આપણે દિવેલની અંદર નાખે એ કે તમે માથે મૂકો ને અમે હતા પર જઈએ ને એ દિવેલને અમે ખવડાવીએ. તો મિત્રો અમે હે ને પહેલેથી અમારે ઢળો આવેલો હતો, અમારે ડોહલા કરતા આવે એ અમે કરીએ. અમે છે ને પછી નવીનીમાં કંઈ ઉમેરીએ નહીં, અમારે લાખીમાં ભીહું રાખતા તો એ દિવેલમાંથી જે જવાય આવે ને કે માથે મૂકી દો. એટલે અમે એક ભાઈ મને કહે કે ખોર કેટલો આપો ને ભૂહો કેટલો આપો, તો આપણે હે ને હાજી બ્લોગ બનાવ્યો અટાણે ખોર વાટલીએ મિત્રો. ને એની ભાઈની પાસે કોમેન્ટ છે કે ભાઈ મેં એક ભીં લીધી, હવે તમારે છે એવું ઢારિયું બનાવવું ને એસએફ ગાય લેવાય કે ભીહું લેવાય, તો ભાઈ તમારા એરિયાના મને ખબર નહીં. ત્યાં હે ને મારી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે મનુ મેરી ઇલેવન, જો તમે એમાં મેસેજ કરજો, આપણી તમને હું વાત કરીએ. આપણે જો અમારો એરિયા હોય ને આપણી બોનસની સિસ્ટમ તમે કાલે વ્લોગમાં આજના વ્લોગમાં આવે જાય, મેં આજ વ્લોગ અપલોડ કરી દીધો એટલે એ કા આ વ્લોગ કાલે આવે ને આ હજી મેં અપલોડ કર્યો ને આજ વ્લોગ આવે જાય. એટલે એમાં મેં એસએફનું રખાય કે ભીહું રખાય તમે કહી દીધું. ભીહું જો રાખવી હોય બોનસની સિસ્ટમ હોય ને તો એસએફ રખાય, ને ભીહું બોનસની નો સિસ્ટમ હોય ને તો ભીહું રખાય. એ પણ સારી આઠ નવ દસ લીટર દૂધ વાળી ભીહું હોય ને તો આપણું કંઈક ભેરું થાય, બાકી ઈણો નીણો એ કાઢે. તો આપણે હે ને કે હવે મારે હે કે ભાઈ કે ઢારિયું બનાવવું, ભાઈ હું તો કાં કહે છે અમે તો ભાઈ પંદર વર્ષ માંડવામાં કાઢી નાખ્યા ઢારિયું તો હે અમે કીધું નકર ઢારિયું અમારું હતું તો એમ સારો પૂરો ભરવા ઢારિયું રાખતા, ભીહું બાંધવા ઢારિયું બારિયું નહીં. એ તારે મેમાં પલળતી હોય તમે તમારે મોજ કરે ભીહું તા શિયાળામાં ત્રાટા કરી લઈએ. આપણે પહેલાં હે ને આપણી મહિને હું તો કાંઈક લાખ રૂપિયા કમાતા થઈ જવા જોઈએ, પછી બીજું બધું આગળ કરાય. એટલે ને અટાણે બે ભીહું લઈ લેવાય, હું તો અહીં ક્યાંક એક ભીં વધારે લઈ લેવાય, ઢારિયાનો ખર્ચો ન કરાય. હું તો કાં ઢારિયા આપણી માંડવો છે, સિસ્ટમ છે જ, વાહડા બીજું ત્રીજું તમે એમાં ઓછે ખર્ચી બે વર્ષ કાઢી શકો, ફાટે બે વર્ષમાં પાછો પ્રોફિટ વધે જાય. એટલે એવું છે ભાઈ મારું તો, હું તો મારું કેવું તો એવું છે. ને એક ભાઈ મને કહે કે મારે ભૂરી ભીં લેવી કે જડે જાય. હા ભાઈ ગોતીએ તો ગમે નથી જડે જાય ને, ભીં ન જડે એવું ને, ભીહુંના કઈ દુકાર થોડાક પડ્યા, જડે જાય ગોતીએ એટલે જડે જાય. હાલો તો મિત્રો તમે ખડ વાટ લઈએ. એક મોટલી નથી બેઠું મિત્રો, ફોનની પથારી ફેરવાનું ઉભ્યો તારે વાલીમાં મને ખિસકાવું જોઈએ કે ફોન મૂકી દે સાઈડમાં ને વાઢવા મને છાનો મનો. મારી માં હોય તો મને મુકાવી હોય કાંઈ નહીં કાંઈ, એટલી ઘડી ફોન પકડાઈને મૂક્યો હોય તો. તો મિત્રો બધા એમ તો સંયુક્ત કુટુંબમાં રહીએ એટલે મારી માતા આ છે નહીં, તો મારે તો આ માયું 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 આ છે આ બે જો હચકમાં આવે વાટવા વાલીમાં વાટે. તો મિત્રો ફાઇનલ આખા ઢોર મેં ફેરવે નાખ્યા ને ડોહ્યું બે વાટે ખડ. ને પેલા ભાઈની જે કોમેન્ટ હતી ને કે તમે કેટલું ભૂહો ને કેટલું ખોર ને કેટલા પાસે કામ આપો દાણ, તો આપણી હેના ભગરીનું ને કુંઢીનું ખાણું તમને દેખાણ. જે આપણે આ કારી વિયાણી ને એને આપણે જે પૂરું ખાણ આપતા ને, એટલે હું છે ને તમને ભગરીનું ને કુંઢીનું ખાણ બતાવવા તાજ્યું ભીહુંનું પારે ટાઈમ તો પછી આપણે ખબર પડે જ આવી જઈએ કે પછી દૂધ ઘટતું જાય એવી રીતથી કેટલા કામ ખાણ દેવું. આપણે છે ને તાજ્યું ભીહું છે ને એનું તમને ખાણ દેખાડે કાયમનું.
તો મિત્રો આ હે તગારું, એ તો તમને ખબર જ છે, પણ આપણે હે ને ભગરીને પાવરામાં નથી દેતા, તગારામાં આપીએ. તો મિત્રો જો આ આવે કા કિપાહિયા કિલો જેટલા છે, કદાચ કિલો હોય કે ન હોય, પણ આપણે અંદાજ રાખીએ કે કિલો છે. હાલો, આ ખર એક બે, આ અંદાજે મળે છે કે ચારક કિલા જેટલું હોય, ચાર કિલા જેટલું. હજી એમાં આવે છે ભૂહો. ભૂહો છે ને તો અહીં ખાલી અહીં નાખવાનો. હમ કેટલો થતો છે? બે એક મુઠ્ઠી જેટલો. તો મિત્રો આને અંદર છે ને હજી આવી છે સો ગ્રામ ગર ને સો ગ્રામ તેલ, બે વસ્તુ હજી નાખવાની છે. તો આપણે આ ભગરીનું ખાંડ થઈ ગયું, તો કુંઢીનું કરવાનું છે ને. તો મિત્રો આપણે કુંઢીની છે ને રજવાડીનું કે રાજમોતી કામ, હા રાજમોતી છે ને, હા રાજમોતીનો આ એક અડધો કિલો, એક તો આ એટલે દોઢ કિલો જેટલો આ થાય રાજદાન. પછી આ આપણે નાખીએ કીપાહિયા કિલા જેટલા, એટલે બે કિલા, બે અઢી કિલા ને આ ત્રણ કિલા, ત્રણ સાડા ત્રણ કિલા જેવું કદાચ થાય અંદાજ. તો મિત્રો વાગ્યા હટાણે હાથ ને મિત્રો મેં એના બધુંય કામ પરફેક્ટ કરી લીધું. સોમાં દસની વાર હતી ને તારે હું દોવા બેઠો હતો, ત્રણ ભીહું બે ગાયું દોયું ને જો અટાણે ધવાડી કરી લીધી, નીણ પૂરો બધુંય કામ પ્લેટ કરી નાખ્યું મિત્રો. આખાઈ નહીં ધવાડી ચાલુ હે ધીરે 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 ધીરે, કે હમણાં માય ખાવે ને જમના પેટની. જોવા હેઠા ઢેગલા કરીએ.